ચામુંડા પૂજીએ છીએ અમે, તો કોઈ આશાપુરા પૂજતું હોય, કોઈ દશામાને પૂજતું હોય, એવા ઘણા અલગ અલગ નામ છે, પણ એ બધું એક જ શક્તિ છે.
કોઈ કાળકા માતા.
કોઈ કાળકા માતા પૂજતું હોય, એ દેવીઓ બધી એકની એક છે. એમના અલગ અલગ અવતાર ધરેલા છે, જે 51 શક્તિ દુર્ગા પૂજે જેમના આ રીતે.
તમે રક્ષા કરજો, વાટે વાટે અંધારે અજવાળે અમે તમારા બાળસો, આમાં ભૂલ ચૂકો તો માફ કરજો, ક્ષમા કરજો, દયા કરજો, કરુણા ધ્યાન અંતર્યામી જ્યોતિષ ઘણી ખમા.
જય અંબે. આજે નવરાત્રિનો 10મો દિવસ છે, દશેરાનો દિવસ છે, છેલ્લો દિવસ છે. તો આપ બધા જ મળી મા અંબેની આરતી કરીએ અને બધા આરતીનો લાભ ઉઠાવીએ. મા અંબા જગદંબાની આપણે આખો દિવસ ખેતરમાં વર્ષોથી કામ હોય, પણ જ્યારે નોરતા આવે ત્યારે એમના નોરતામાં એમની સેવા ભક્તિ કરીએ અને તો બહુ સારું કરે. અને માતાજી જોડે જે આપણો પ્રેમ ભાવ ભક્તિ છે, જે ગામડાઓની અંદર છે, જે હજુ જે પ્રેમ ભાવ છે, જે ભક્તિ છે, જેના લીધે ઘણા બધા મોટા આફતો આવતા હોય છે, એમાંથી આપણને રાહત મળતી હોય છે. તો આપણે સૌ સાથે મળી મા ભગવતીનો આરતીનો લાવો લઈએ. તો ચલો મારે બાબુ અંબા ભગવતી.
જય
અંબે ગૌરી ઓ મૈયા જય આનંદ કરણી, ભય દુઃખ ભંજન વાલી, ભય દુઃખ ભંજન વાલી, સદા રહો મજવાલી. ઓમ જય અંબે ગૌરી.
મૈયા
મંગ સિંદૂર વિરાજે, કો મૃગમદ કો મૈયા કો મૃગમદ કો, ઉજ્જવલ સે તુજ નૈના, નિર્મલ સે તુજ નૈના, ચંદ્ર વદન ઓમ જય અંબે ગૌરી.
કો. કનક
સમાન
કલેવર
રક્તાંબર રાજે ઓ મૈયા રક્તાંબર રાજે, રક્ત ફૂલોની ગલે માલા, રક્ત ફૂલોની ગલે માલા, કંચન પર સાજે.
કંચન
ઓમ જય અંબે ગૌરી. કેસરી વાહન શોભિત, ખડક પધારે ઓ મૈયા ખડક ખપ પધારે, સુર નર મુનિવર સેવક, સુર નર મુનિવર સેવક, તિનકે દુઃખ હારી.
ખડક
ઓમ જય અંબે ગૌરી. તુમ બ્રહ્માણી, તુમ રુદ્રાણી, તુમ કમલા રાણી, હો મૈયા તુમ કમલા રાણી. અગમ નિગમ તુમ જાણો, અગમ નિગમ તુમ જાણો, તુમ શિવ પટરાણી. ઓમ જય અંબે ગૌરી. કાન में કુંડલ, હાથ में કંકન, નાકે ગજ મોતી, મૈયા નાકે ગજ મોતી. કોટિ કા ચંદ્ર દિવાય કર, કોટિ કા ચંદ્ર દિવાય કર, રાજત સમ જ્યોતિ. ઓમ જય અંબે ગૌરી. 64 જોગણ મંગલ ગાવત, નિરત કરત ભેરુ, મૈયા નિરત કરત ભેરુ. વાગે ડાલ ગંગા, વાગે ઢોલ નગારા, સરસ ડમરુ. ઓમ જય અંબે ગૌરી. શુંભાની શુંભ પસાયો, મહિષાસુર ધાતી, મૈયા મહિષાસુર ધાતી. બ્રહ્મ વિલોચન નૈના, બ્રહ્મ વિલોચન નૈના, નિજ દિન મદમાતી. ઓમ જય અંબે ગૌરી. કંચન થાળ બિરાજે, નિજર કપૂર બતી, મૈયા અગર કપૂર બતી. શ્રીમાલ કોટ में વિરાજે, દશમલ કોટ में વિરાજે, કોટિ કા ચંદ્ર દિવારી. ઓમ જય અંબે ગૌરી. જની આરતી જે ભાવે ગાશે, ઓ મૈયા જન્મ શુદ્ધ હોય જાશે, જન પાપ પરો જાશે. ઘરે ઘરે લક્ષ્મીઓ આવે, ભણે શિવાનંદ સ્વામી, રટ ભોળાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર અંબા દુઃખ હરશે. ઓમ જય ઓમ જય મા જગદંબે.
કરુણકારમ
સંસાર સારં ભુજગેન્દ્રહારં ભુજગેન્દ્રહારં સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
ત્વમેવ
માતા તમેવ પિતા તમેવ બંધુ સખા તમેવ, તમેવ
વિદ્યાધરં તમેવ, સર્વં મમ દેવ દેવમ.
તમેવ
શ્રી રામ પુરુષોત્તમં નારાયણ કેશવ ગોવિંદા ગુણધજા ગુણનિધિ દામોદરમ માધવ. મંગલમ
ભગવાન વિષ્ણુ મંગલમ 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 પુનરીકાક્ષ મંગલમ
સર્વમંગલાય
મંગલે મંગલે શિવે સર્વાસાધિકે શરણકે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
બોલો ચામુંડે
માત કી જય, ભવાની કી જય, મહારાજ કી જય.
નવદુર્ગા ગોગ
હવે આપણે માતાજીને
બોલો. આરતી બોલો.
એને મહારાજ બાપુ શું કહીએ? આપણે અરજ કરીએ.
હા.
હા.
શું?
આપણે જે હવે બોલીએ એને શું કહીએ?
સ્તુતિ.
સ્તુતિ, હા, સમરણ સ્તુતિ.
સંભળાશે આવશે ને?
હવ. હવ.
તો રેડી. મંગલ
ગલમી મેવા સુણ મેરે દેવા, હાથ જોડ તેરે દ્વાર ખડે, મહાન પરોડ તેરે દ્વાર ખડે, પાન સુપારી ધજા નાળેલો લેતવાલા ચલ ભેટ ધરે. સુણ જગત અંબે ન કર વિલંબે, સંતન કા ભંડાર ભરે, સદા ભજી પાલી સદા સુવાલી, જય કાલી કલ્યાણ કરે, માનવ દુર્ગા મોરી સહાય કરે. સુણ જગત માતા તું મોય માયા ચંદ્રા કાર્ય સિદ્ધ કરે, મા ભક્તા કાર્ય સિદ્ધ કરે. શરણ કમળ કાલી આસરા, જ્યો તમારી કાન પડે, જ્યો જબ ભીડ પડે, ભક્તો પર અંબા સહાય કરે કરે, મારું અંબા સહાય કરે. સુણ જગત અંબે ન કર વિલંબે, સંતન કા ભંડાર ભરે, સદા ભજ બાલી સદા કુશાલી, જય કાલી કલ્યાણ કરે, માનવ દુર્ગા મોરી સહાય કરે. બધાની મનોકામના પૂર્ણ કરે, સદાય માટે ખુશ રાખે, જીવનની અંદર સારી ખુશીઓ આપે. આપણે આ નવરાત્રિના નોરતામાં નવે દિવસને દસમાના દિવસે દશેરે આરતી કરી સંપૂર્ણ કરીએ છીએ. અહીંયા મહારાજ બાપુ છે, જેમના આ રીતે
અંધારે અજવાળે અમે તમારા બાળસો, આમાં ભૂલ શકો તો માફ કરજો, ક્ષમા કરજો, દયા કરજો, કરુણા ધ્યાન અંતર્યામી જ્યોતિષ ઘણી ખમા.
તો આ મા ભગવતીની આરાધના હતી. આપણે કામમાં હોઈએ છીએ અનલિમિટેડ, પણ જ્યારે જ્યારે આપણને થોડોક જ્યાં નોરતાના દિવસો આવે છે ત્યારે આપણને થોડા ઘણો ટાઈમ લઈ મા ભગવતીની સેવા આરાધના કરીએ તો આપણે જીવનની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ બની રહે અને મા ભગવતીની કૃપા સદાય માટે દરેક ભક્તો માટે બની રહે.
બસ.
જેઓ અંબા કહો, ચામુંડા કહો, નવદુર્ગા કહો, પછી જે દશામાં કહો છો, જે આશાપુરા કહો છો, ચોટીલાવાળી કહો છો, જે છે એ મા ભગવતી અંબાના બધા 10 અવતાર ધર્યા છે, રૂપ છે.
ચામુંડા, નવદુર્ગા, રૂપ છે બધા. બસ 51 શક્તિપીઠો.
હા, 51 શક્તિપીઠો છે. જે શક્તિ આપણે અલગ અલગ કુળમાં અલગ અલગ રીતે પૂજતા હોય છે. આપણે ધારો કે ચામુંડા પૂજીએ છીએ અમે, તો કોઈ આશાપુરા પૂજતું હોય, કોઈ દશામાને પૂજતું હોય, એવા ઘણા અલગ અલગ નામ છે, પણ એ બધું એક જ શક્તિ છે.
કોઈ કાળકા માતા
કોઈ કાળકા માતા પૂજતું હોય, એ દેવીઓ બધી એકની એક છે, એમના અલગ અલગ અવતાર ધરેલા છે. જે 51 શક્તિપીઠ જે મહારાજ બાપુએ જણાવ્યું એ મુજબ. તો આપ દરેકની ભાવિ ભક્તોની મા અંબા જગદંબા સહાય કરે અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં.
પૈસા.
અને વળી નવા વિડીયોમાં મળીશું, ત્યાં લગી બધાને જય અંબે, જય દ્વારકાધીશ, જય ગોગા મહારાજ.